ગુજરાતના સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સને મોટી સફળતા મળી છે. મ્યાનમારના કેકે પાર્કમાં માફિયાના કૌભાંડના આરોપીની ધરપકડ કરાઈ છે. The ghost તરીકે કામ કરતા નીલ પુરોહિતને એરપોર્ટથી દબોચી લેવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય ટ્રાફિકિંગ અને સાયબર ફ્રોડ નેટવર્કનો પણ પર્દાફાશ થયો છે. અલગ અલગ દેશોના નાગરિકોને સાયબર ગુલામીમાં નાખ્યા. આરોપીએ 500થી વધુ નાગરિકોને સાયબર ગુલામીમાં ધકેલ્યા હતા.
126થી વધારે સબ એજન્ટો એને દેશભરમાં ગોઠવેલા હતા. આરોપી 30થી વધારે પાકિસ્તાની એજન્ટોના બી સંપર્કમાં હતો, જેના ઇલેક્ટ્રોનિક પુરાવાઓ સાયબર એક્સિલન્સ ટીમને મળેલા છે. 100થી વધુ ચાઇનીઝ અને વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક જોડે બી આ વ્યક્તિ સંપર્કમાં હતો. આરોપીએ જે એના મોબાઈલના ઇલેક્ટ્રોનિક ડેટાના આધારથી જેના વોટ્સએપની અંદર કંબોડિયાની અંદર એક મોટી ટોલકી દ્વારા 1000 નવા લોકોની માંગણી કરી અને એની અંદર the ghost નીલ પુરોહિત દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે તમારાથી વધારે કોઈ ભાવ નહીં આપે તો જરૂરથી 1000 લોકોને હું તમને સપ્લાય કરીશ, અને એના સંપૂર્ણ પુરાવાઓ એ પોલીસે પ્રાપ્ત કર્યા છે. જે દિવસે પકડ્યો એના આગળના દિવસે જ પંજાબના એક યુવાનને કંબોડિયા મોકલ્યો છે, જેના બી પુરાવાઓ પોલીસ પાસે મળ્યા છે. કુલ એના મોબાઈલની અંદર જે માહિતીઓ પ્રાપ્ત થઈ છે અને આ માહિતીના માધ્યમથી રાજ્યના યુવાનોએ કેમ સાવચેત રહેવું જોઈએ તેથી હું આપ સૌને જણાવવા માંગુ છું કે આ વ્યક્તિ કોઈ બી પ્રકારના રૂપિયા આ વિક્ટિમ્સ પાસેથી નહીં લેતો હતો, ટિકિટ બી પોતે મોકલતો હતો, એટલે લોકોને વધુ વિશ્વાસ આવે. એરપોર્ટ પર ઉતરતાની સાથે ગાડી બી પોતે મોકલતો હતો. એક બે દિવસ ક્યાંય રોકાવા માટે રૂમની વ્યવસ્થા બી પોતે કરતો હતો, જેથી લોકોનો વિશ્વાસ વધારે આવે. એક વ્યક્તિ દીઠ આ વ્યક્તિને કમિશન 3.5થી 4 લાખ રૂપિયા જેવું આસપાસ કમિશન એને મળી રહ્યું હતું. આ ગુનેગાર દ્વારા કુલ મળીને હમણાં સુધી જેટલો આપણે ડેટા મળ્યો છે તો ભારત દેશના 500થી વધારે યુવાનોને જેને આપણે પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, એમાંના 500થી વધારે જે યુવાનો જે વિક્ટિમ્સ છે એને સાયબર સ્લેવરીના શિકાર બનાવનાર આ એકમાત્ર કિંગપિન છે, જેને પકડવામાં ગુજરાત પોલીસને આટલી